ભરૂચમાં નર્મદાના વધેલા જળસ્તરે ખેડૂતોમાં ચિંતા ભરૂચ સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીના જળસ્તરમાં વધારો નોંધાયો છે જળસ્તર વધતા નદી કાંઠે આવેલા ભરૂચ તાલુકાના છાપરા ગામના ખેતરમાં નદીનું પાણી પ્રવેશી ગયું હતું જેના કારણે ખેડૂતોમાં ભારે ચિંતા ફેલાય છે ખેડૂતોના જણાવ્યા મુજબ મોંઘા પાક અને વર્ષની મહેનત પાણીમાં વહી જવાની શક્યતા ઊભી થઈ ગઈ છે ખાસ કરીને કેળા અને શાકભાજી જેવા પાકોને મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં વ્યાપી રહી છે નદીના પાણી ખેતરોમાં ઘૂસતા જ ખેડૂતો સતર્ક બન્યા હતા અને ખેતરમાં ઉભેલા કેળા સહિતના શાકભાજીના પાકોને તાત્કાલિક બહાર કાઢીને બચાવવાના પ્રયત્નો હાથ હતા તેમ છતાં પાક પર પાણી ફરી મળવાથી ભારે નુકસાન થાય છે તેવી શક્યતા છે ગ્રામજનોનું કહેવું છે કે જો નર્મદા નદીમાં પચીસ ફૂટથી વધુ પાણીની આવક થશે તો કાંઠા વિસ્તારના મોટાભાગના ખેડૂતો પૂરની ચપેટમાં આવી જશે અને ખેડૂતોને અતિભારે નુકસાન સહન કરવું પડશે સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે સરકાર અને તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તો જ ખેડૂતોને નુકસાનની રાહત મળી શકે જયંતિભાઈ હરિભાઈ પટેલ જયંતિભાઈ હાલની અંદર શું પરિસ્થિતિ છે તમારા ખેતર અત્યારે વાણી એમાં છે પાણી ઘુસી ગયું છે ને મેં કારેલાનો પાક છે દૂધી છે એ બધું રોપ્યું છે અને લગભગ હવે મારે વીડી ચાલુ જ છે હવે શરૂઆત જ થઈ છે જો આ વધારે જો પાણી આવે તો મારે તો ચારથી પાંચ લાખ રૂપિયા નુકસાન થઈ શકે એવું છે હાલની અંદર ચોવીસ ફૂટની સપાટી છે હજુ કેટલી ફૂટ થાય તો તમારા ખેતર સુધી છે લગભગ આ બે થી ત્રણ ફૂટ આવે વધારે અઠાવી ઓગણત્રીસ પૂરેપૂરું નુકસાન થઈ જાય